હલો હલો.
હા, મારો લે લે, સીડી પર બેહ રે, લે સીડી પર બેહ લાલભાઈ.
ફોટો. લ્યો, બહુ આ ગમે લેજો હો.
બહુ આ ઘટો તો મેં લઈએ.
અરે યાર, આઈ જાય.
આઈ જ
આ તો પેલી તો શીખવાની નહીં, બાધા રાખી પછી પકડાયો છે તો પેલી બાજુ જશે.
આવ્યો લાલભાઈ, આવી ગયો.
ફોન નંબર નાખી ના ના થાય મારે.
ફોટો પાડવા દે તમારા હંગત ના આવડે પેલા કે ફોટો પાડે એટલે હા પાડે. ચાલુ કાઢે.
હવે આ આ જો આ આવી જાય તો જોવાય ખરો.
બાબા એ બાજુ નો, એ બાજુ. બરાબર, આમ જો, આમ જો.
બદલમ લઈ લો.
બચ્ચાનો બાજુ પર આવી જાઓ. ઘર તો
લઈ લે, લઈ લઈએ.
જોવાલે જોવાલે લાલ.
ફોન ચડા દે.
લે, બીજી આપણને ના ઉતારે.
ઉતારો, ઉતારો.
એ તો યુટ્યુબમાં લઈ લેવાનો લાલભાઈ ચેનલ સ્પેશિયલ.
તાની યાર.
લાલભાઈ જોઈએ છે હો રોજ.
ઇન્સ્ટામાં જ નહીં, યુટ્યુબમાં જ જોવો છો કે ઇન્સ્ટામાં?
ના, યુટ્યુબમાં જોવાનું, ઇન્સ્ટામાં જોવાનું.
ફેસબુક ફેસબુકમાં બધામાં આવી જાય આ તો.
આમ થઈ ગયું બે મના.
લાલભાઈ ધનમાં બે ફરાઈ જાય છે, બોલો. એક દાડો તાને પૂછો નહીં અને એક દાડો તો યુટ્યુબમાં આવી ગયો.
આ- આ એવું જ?
ઝૂમ થાય બરાબર.
જય ભગવાન કે.
જય ભોળાનાથ.
લાલભાઈ, પેલા ભાઈ નું લેજો માં ખાસ.
કયા?
પેલા ભાઈ આ દબે રહી વણું.
લઈ જ લઉં પણ આ વન.
જબરું જોર કરે.
ઉપર કરો છો.
કરવાની પ્રેક્ટિસ જોવો.
જય ભાઈ.
માં વેટાઈ જાય નહીં.
ગળે બાપા, હા હા કહેવાય નહીં. સરપંચ આપણા નાખી દેજો પછી હો.
ફોન યુટ્યુબ ફોન લાવો પેલા બધાના.
ફોન તો તમારો આવે છે, દરરોજ આવે છે.
ના, યુટ્યુબમાં
યુટ્યુબમાં હા ચેનલ યુટ્યુબમાં ડાઉનલોડ કરી લેવાનું.
કોનું પર દે ને.
થોડો આ ગમે લેજો હો.
એ તો આગળ જતો
કોનું બોનું પાડીને પાડવું પડે
બધું થઈ જાય.
એ તો ફેરથી લેજો હો.
તો યુટ્યુબમાં આપવાનું હોય.
તો કન ઝૂમ કરી લેજો યાર, આ દવાવાનો.
અરે ભાઈ લે.
લાલભાઈ, આમ લે એટલે મસાલા ના બનાવો.
એટલે આપણે કહીએ રવા દે રવા દે, કોક દાડો કોકનો ડંખ ના મારી દે, લાલભાઈ ના મારી દઈએ.
માર દે ને.
આપણે બધું કરીએ છીએ.
આ કયું નાગ છે લે?
જોખમ હે પૂરેપૂરું.
હા, આ કયું છે લે?
કોબરા.
કોબરા નાગેન છે કે નાગ છે? જે ગણો એટલે ખબર તો પડી ગયો ને.
લ્યો બસ ચાલો ને.
એટલે જપના.
લ્યો ના લ્યો ને, હાલવાનો તો હાલવા જ. તમે ત્યાં પેલા પોકી ગયા
એ તો શેબળે ના કરતો લોકો બંધ થાય.
મેં બાબુના ઢીકલા જોડે તમે પેલું પકડવાના એ જ છે. એ દાડા તો પાછો મય પી ગયો.
આ જીભ ઉપર મને લાગે તો રબર વાગી ગઈ.
પાછો આવ્યો તો જીવો પાછો
જીભ કપાઈ ગઈ એવું લાગે.
હા હા,
નવા વાસ પોકે તો
એવું હતું. હું રસ્તાથી આવી અને ગાડી મેલીને હું બહાર જવા ગયો ને ચકલી ચી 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 કરે, મને ચી ચી કરે
દસો ભાઈ.
ના હોય યાર.
છે. અરે યાર, આ તો કોકને અડી જાય. આપણે બધું કેવું?
ના ના ભાઈ, યાર, આ તો વહેલું થાય, મોડું થાય.
હું કહું તો આ તો ભાઈ ભૂલું આવે, મોઢું આવે, મોઢું આવે લઈને
કમ્પ્લીટ જ છે લે, પોણી છે. પણ એ તો
ઉભો રાખવા હળિયો લઉં કે
તું ઉતાર, ચાલુ કરી દે, ઉતાર દે.
ઓમ લે
ચાલુ વરસાદમાં ગોગા મહારાજ બહાર નીકળ્યા. જો તમે તારા પોણીમાં.
જવાનો છે. હમ.